અને જેમને સમાજને ખૂબ સુકાન આપ્યું છે એવા આદરણીય શ્રી ગોવિંદભાઈ વણઝારાજીને અત્રે હું આવકારું છું. ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય શ્રી મંગીલાલજીને પણ વિનંતી કરું છું કે જેઓ તેમના સ્થાન પર ઉભા રહે અને ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, કમળનું બટન દબાવીને ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા મતદાન કરીશ તથા મારી આજુબાજુના લોકોને કમળના બટન ઉપર મતદાન કરવા પ્રેરિત કરીશ. ભારત માતા કી. આ ઉપરાંત આપણી વચ્ચે વિવિધ સમાજોના સૌ અગ્રણીઓ અને સમાજના શ્રેષ્ઠીશ્રીઓ એવા ગુર્જર સમાજના આદરણીય શ્રી માંગીલાલ મોટા, માંગીલાલ છોટાજી, ભાઈ શ્રી મુકેશભાઈ પ્રજાપતિજી, માધુભાઈ પ્રજાપતિજી, રમેશભાઈ પંચાલજી, બાબુલાલભાઈ.
હું વિનંતી કરીશ ભરતભાઈ જાદવ, પ્રવીણભાઈ પટેલનું સ્વાગત કરવા માટે.
અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવાના છે. ચોક્કસથી આ પરિવારે આગળ ગઈ ચૂંટણીઓની અંદર પણ ખૂબ યોગદાન આપ્યું છે. આપણી વચ્ચે નાજાભાઈ ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરીએ છીએ. અને આ પરિવારની નીકળેલા હોઈએ ત્યારે આ સમાજનો પણ સહયોગનો ખૂબ જરૂરી છે. દરેક સમાજનું આ ઇલેક્શનની અંદર દેશના રાષ્ટ્રના નિર્માણ માટે સહયોગ રહેલો હોય છે, ત્યારે આપણા આ સમાજનો પણ આપણા પરિવાર સાથે ક્યાંય આપણા કોઈ વોટ ના રહી જાય એના માટે આપ સર્વ
સામાજિક સંવાદ એટલે કે જે નાના નાના જે સમાજો છે, નરેન્દ્રભાઈનું સપનું છે. નરેન્દ્રભાઈ જ્યારે 2014માં વડાપ્રધાન બન્યા તો લાલ કિલ્લા ઉપરથી એમનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર છે એ ગરીબોની સરકાર છે, મારી સરકાર ગરીબો માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે, જાગતી રહેશે. અને આપ સૌ જાણો છો, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીએ આજે 80 કરોડ લોકોને અનાજ મફત આપી રહી છે. આવાસ યોજના થકી ગરીબ પરિવારોને મકાનો મળી રહ્યા છે અને વડાપ્રધાન શ્રીના જે આયુષ્માન ભારત યોજના છે એ અંતર્ગત એમને સુરક્ષા કવચ મળી રહ્યું છે. 15 લાખ કરતાં પણ વધારે માધ્યમથી કોઈ પણ ગરીબ પરિવારને જ્યારે બીમારી કે કોઈ ગંભીર બીમારી પડી જાય છે ત્યારે આ યોજના થકી ગરીબ જે પરિવારો છે એને ક્યાંય હોસ્પિટલ કે કોઈ એના પરિવારની લાચારી અનુભવવી પડતી નથી. આપ સૌ જાણો છો, આજે 10,000 કરતાં પણ વધારે ગાંધીનગરના ઇતિહાસમાં કદાચ આટલી મોટી મેદની સ્વયંભૂ અમે આ આયોજન કર્યું છે. કોઈ પણ અમારા તરફથી વ્હીકલ બાંધવામાં નથી, બધા સ્વયંભૂ આવ્યા છે. આ ગાંધીનગરનો ઇતિહાસ હશે, કારણ કે પહેલા ગાંધીનગર એટલે આંધીનગર કહેવામાં આવતું હતું, પણ આજે બાગ બગીચાઓ, રંગમંચો તમે જોઈ રહ્યા છો, રોડ રસ્તાઓ, આ બધું જ નરેન્દ્રભાઈના શાસન પછી ખૂબ અદ્ભુત રીતે વિકસ્યું છે. જ્યારે નરેન્દ્રભાઈ 2001માં આવ્યા એના પહેલા તમે જોવા જાવ તો પોરબંદર એટલે શરણમણ મુંજાનું રાજ હોય, બરોડામાં જાઓ તો રાજુ રિસાલદાર હોય, અમદાવાદ હોય તો લતીફ હોય, કેટલા બધા દાદાઓના રાજ ચાલતા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસન પછી એક પણ દાદો રહ્યો નથી અને એક જ દાદો રહ્યો છે, હનુમાન દાદો રહ્યો છે, બાકી બધા સાફ થઈ ગયા છે. ફરીથી આપ જો જોઈ રહ્યો છો કેટલા મોટા ઉદ્ઘણ સાથે ગાંધીનગર મહાનગરની નાગરિકો, નહીતર એવું કહેવામાં આવતું હતું ગાંધીનગર એટલે સરકારી નગરી, અહીંયા આગળ 2-5 હજાર માણસો ભેગા કરવા હોય કે સભા કરવી હોય એટલે લોઢાના ચણા સમાન હતી. આજે હજારોની સંખ્યામાં લોકો સ્વયંભૂ આવ્યા છે. એ જ બતાવે છે કે નરેન્દ્રભાઈની કેટલી લોકપ્રિયતા છે અને ભારતીય જનતા પાર્ટીનો કેટલો જયઘોષ છે. હું આ કાર્યક્રમ પ્રસંગે કહેવા માંગુ છું કે કોંગ્રેસના કેટલા એવા બૂથ હશે જે 0-0 હશે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.